ચોરીના ગુનામાં છેલ્લા 13 વર્ષથી નાસતો ફરતો આરોપી તેના વતન ખાતેથી ઝડપી પાડતી ઇચ્છાપોર surveillance squad. Anupamsinh Gehlot police commissioner તથા અધિક પોલીસ કમિશનર તથા સેક્ટર 2 નાયબ પોલીસ કમિશનર તથા ઝોન 6 surat શહેર તથા પોલીસ કમિશનર સાહેબે જે ડિવિઝન નાઓની સૂચનાના આધારે પોલીસ સ્ટેશન વિસ્તારના ફોટા આરોપીને પકડી પાડવા સૂચન કરેલું હોય છે. અન્ય ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે 2012માં આરોપીએ એકબીજાની મદદગીરી કરી ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ડામકા ગામથી ફરી શ્રીના ઘર પાસે પાર્ક કરેલી ફરિયાદી સ્ત્રીઓને ચોરી કરેલ હોય, જે બાબતે અત્રે ગુના રજીસ્ટર થયેલા છે. આ ગુનામાં અગાઉ બે આરોપીઓની અટક કરેલ અને ગુનાના કામે આરોપી પ્રતાપ ગોવિંદ ઉર્ફે રાઠવાના હોય વતન ખાતે તપાસ કરતા મળી આવેલા ન હોય, જેથી સદ્દર કામે આરોપી વિરુદ્ધમાં સીઆરપી કલમ 70 મુજબ વોરંટ છેલ્લા 12 વર્ષથી નાસતો ફરતો હોય સૂચના હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેપી જાડેજા તથા પોલીસના માણસોએ શૈલેષભાઈ વાલસીભાઈ બકલ નંબર 795, બહાદુરભાઈ રણજીતભાઈ બકલ નંબર 2434 તથા ચેતનસિંહ ભરતસિંહ બકલ નંબર 2620 તથા લોકરક્ષક હરેશભાઈ ડોલસિંહભાઈ બકલ નંબર 514ના હોય આરોપીના વતન ખાતે જઈ ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે બાટલીદારોને ઊભા કરી ટેકનિકલ વર્કઆઉટમાં રહી આરોપીને લોકેટ કરી આરોપીના નામે પ્રતાપ ગોવિંદ ઉર્ફિયા રાઠવા, ઉંમર વરસ 46 વર્ષ, ધંધો મજૂરી ગામ, રહે ગામ ગુડિયા આંબા, તાલુકો કઠવાડ, જિલ્લો અલીરાજપુરા, મધ્યપ્રદેશના હોય તેને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. ઉપરોક્ત પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલ સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector KP Jadeja, શૈલેષભાઈ વાલસીભાઈ તથા નરેન્દ્રકુમાર સેલજીભાઈ બકલ નંબર 1709 ઝોન 6 કચેરી બહાદુરભાઈ રણજીતભાઈ તથા ચેતનસિંહભાઈ ભરતસિંહભાઈ તથા લોકરક્ષક હરેશભાઈ નાઓએ પ્રશંસનીય કામગીરી કરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.